ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વહેલી સવારે થયેલા અકસ્માતમાં એક ટ્રક ચાલક તેની કેબિનમાં ફસાઈ ગયો હતો, જેને ભરૂચ પાલિકાના લાશ્કરોએ એક કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો. ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ વહેલી સવારના એક ટ્રક ચાલક એમએચ અડતાલીસ સીબી ચોત્રીસ એકતાલીસમાં માલ સામાન ભરીને સુરત તરફ જઈ રહ્યો હતો. તે ભરૂચની પટેલવાડીની સામે આવેલા બ્રિજ ઉપરથી પહોંચતા પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આગળ ચાલતા અન્ય કોઈ વાહન અજાણ્યા વાહન સાથે ધડાકાભેર અથડાઈ દેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ટ્રકનો ચાલક તેની કેબિનમાં જ ફસાઈ ગયો. અંગેની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને લાશ્કરોએ જાણ કરવામાં આવતા રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા. ફાયરની ટીમે અંદાજિત એક કલાકની ભારે જહેમત બાદ કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે તેને માથામાં અને પગના ભાગે ગંભીર ઇજાઓ થઈ હોય તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ મામલે સી ડિવિઝન પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી રહી.